પત્રકાર એકતા પરિષદ ભરૂચ જિલ્લાના અધિવેશન ચઢ્યો સફળતાના શિખરે, જેમાં અનેક સામાજિક સંસ્થાઓની શ્રેષ્ઠીઓની હાજરીમાં રેલાયા હતા મહેમાનગતિના સૂર. પ્રદેશ અધ્યક્ષના વચનમાં શાંતિ અને એકતાના સંદેશ સાર્થક થયો જણાયો. પત્રકારને પ્રમાણિક જોવા માંગતા સમાજના શ્રેષ્ઠીઓને પત્રકારોને સહિયારો બનવા કરાઈ હાકલ. 13મી જુલાઈ 2024ના રોજ 11 કલાકે ભરૂચના ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે પત્રકાર એકતા પરિષદનો યોજાયો જિલ્લા અધિવેશન. આ સંમેલનમાં પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કતોદરિયા સહિત ઉપપ્રમુખ ગિરવાનસિંહ રૈવરિયા, કમલેશ પટેલ તેમજ પ્રદેશ મહામંત્રી કિરણભાઈ મલેશિયા, મંત્રીઓ, સહમંત્રીઓ અને મહિલા વિંગના પ્રદેશ પ્રમુખ સમીમબેન પટેલ, મહિલા વિંગની બહેનો, ઝોન હોદ્દેદારો સહિત સતીશ કુમારી, જિલ્લા પ્રમુખો, ઝોન પ્રભારી, સહપ્રભારી, કોર્ડિનેટર, જિલ્લા, શહેરના, તાલુકાના પત્રકારો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળતા ચડાવ્યો શિખરો. આ કાર્યક્રમના પ્રારંભ દીપ પ્રાગટ્યથી કરતા પ્રદેશ અધ્યક્ષ સહિત પ્રદેશ આગેવાનો, ઝોન આગેવાનો, જિલ્લા પ્રમુખો, મહેમાન ટીમો સહિત સમાજ શ્રેષ્ઠીઓનો સન્માન અને સ્વાગત કર્યા બાદ સામાજિક સંસ્થાઓની સિદ્ધિઓને બિરદાવી સેવા સંસ્થાઓના આગેવાનોનું સન્માન કર્યું હતું અને સામાજિક સંસ્થાની સેવાનો બિરદાવી તાળીઓના નાદ સાથે સન્માનિત કર્યા હતા. શ્રી આકાશ મોદી, આરએસપીએલ કંપનીના પાનોલી શેઠ મહેશ પટેલ, પ્રજ્ઞા કેમિકલ રાકેશ ભટ્ટ, સેવા યજ્ઞ સમિતિ તેમજ માંગીલાલ રાવલ અને અતુલ મુલાણી, ભૂખ્યાને ભોજન સંસ્થા, નીતિનભાઈ માનેનું જજ હિતાન ચેરિટેબલ ટ્રસ્ટ, રજનીશસિંહ સંસ્થા અને જનસેવા એ જ પ્રભુ સેવા ટ્રસ્ટ અને ડિલક્સ પટેલની સિકલ સેલ અવેરનેસ ફાઉન્ડેશન સ્વાગત અને સન્માન સ્મૃતિ સ્નેહ ભેટ આપ કરાયું હતું. સમગ્ર કાર્યક્રમનું આયોજન જિલ્લા પ્રમુખ શ્રી અતુલ મુલાની તેમજ ઝોન પ્રભારી ફિરોજ દિવાન, મહિલા વિંગ પ્રદેશ અધ્યક્ષ સમીમ પટેલ, ઝોન કોર્ડિનેટર પ્રણવ બ્રહ્મભટ્ટ, મહિલા વિંગ મંત્રી ચાંદનીબેન મુલાણી તેમજ તાલુકા પ્રમુખો શ્રી કેયુર રાણા અંકલેશ્વર, રાજેશભાઈ ખુમાણ ભરૂચ, અશોકભાઈ રાવલ હાંસોટ, નઈમભાઈ દિવાન વાગરા, સલીમભાઈ પટેલ જંબુસર, સ્નેહલભાઈ પટેલ નેત્રંગ નાઓએ જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમ દરમિયાન સંગઠનના રૂપરેખા નીતિન ઘેલાણી દ્વારા રજૂ કરતા 5 વર્ષમાં મેળવેલ સફળતાના ચિતાર રજૂ કર્યા હતા. પ્રદેશ મહિલા અધ્યક્ષ દ્વારા મંદિરોમાં શક્તિની પૂજા થાય તો આપણે પણ સેવાનો ભેખ લઈએ તો પૂજનીય છીએ. મહિલા પત્રકારોને એકતાના તાંતણે જોડવા આહવાન કર્યું હતું.
ઉપપ્રમુખ ગિરવાનસિંહ સરવૈયા દ્વારા પત્રકારો સંગઠનમાં જોડવા, ફોર્મ ભરવા, સભ્યપદ મેળવવાના એકતાનો સંદેશ સાર્થક કરવા હાકલ કરી હતી. કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા પ્રમુખ અતુલભાઈ મુલાણીએ કરી હતી. Bureau chief Vijay Parmar, Ankleshwar.
Labhubhai Kankadiya, અધ્યક્ષ, પત્રકાર એકતા પરિષદ, ગુજરાત. આજે ભરૂચ જિલ્લામાં જિલ્લા અધિવેશન બીજી વખતનું, એટલે રિપીટ અધિવેશન છે. દરેક જિલ્લામાં એક એક અધિવેશન તો કર્યા છે, પણ ભરૂચમાં બીજી વખતનું અધિવેશન થઈ રહ્યું છે. આ અધિવેશનમાં ભરૂચ જિલ્લાના તમામ તાલુકા અને શહેરના મોટાભાગના પત્રકારોએ હાજરી આપી. પ્રદેશના હોદ્દેદારો, ઝોનના હોદ્દેદારો, જિલ્લાના પ્રમુખો અને જિલ્લાની ટીમો આ કાર્યક્રમમાં ભાગ લેવા 400-400 કિલોમીટરથી આવી અને પત્રકારોને ચકિત કર્યા કે આ શું કહેવાય, એટલા બધા દૂરથી. અને સાચા અર્થમાં પત્રકાર એકતા પરિષદ મજબૂત સંગઠન બન્યું છે, એકતાનું પ્રતીક બન્યું છે. જે ટાઇટલમાં શબ્દ છે એને સાર્થક કરતું સંગઠન બન્યું છે. ગુજરાતમાં સૌથી મોટી સંખ્યાનું અને તમામ જિલ્લા અને તાલુકામાં કારોબારી ધરાવતું એકમાત્ર સંગઠન છે. એની સાથે પ્રદેશની મહિલા ટીમ અને પ્રદેશની લીગલ વિંગની પણ રચના થયેલી છે અને એ ટીમ પણ કારોબારી સાથે કાર્યરત છે.
ભરૂચ તાલુકાના પ્રમુખ રાજેશભાઈ કુમારીને બધા ફોર્મ ભરીને આપે.
ત્યારે ગૌરવ લઈશ અને ભરૂચને અભિનંદન આપીશ કે આજે ફેરી કાર્યક્રમ કરી અને ભરૂચના પત્રકારોને પ્રોત્સાહિત કરવા માટે જે શ્રેષ્ઠીઓ હાજર રહ્યા, જે સંસ્થાના ટ્રસ્ટીઓ હાજર રહ્યા, એમના જે અનુભવનો નિચોડ હતો એ અમારી સંસ્થા માટે ખૂબ ઉપયોગી થાય એની આશા સાથે આજના કાર્યક્રમની સફળતાનો યશ અતુલભાઈ મુલાણી અને એની આખી દરેક તાલુકાના પ્રમુખ અને જિલ્લાની ટીમના સાથીઓને જાય છે અને ઝોનની ટીમ પણ એની સાથે ખડે પગે રહી છે. મહિલા વિંગના અધ્યક્ષ આ જિલ્લાના હોવાથી એમણે પણ સાથ સહકાર આપ્યો છે, ત્યારે બધાનો આભાર વ્યક્ત કરું છું.